મિત્રો, ભારતમાં ઘણી બધી ચેનલો મિત્રો બેન કરવામાં આવી છે અને યુટ્યુબ ચેનલો ઘણી ખરી યુટ્યુબમાંથી ડિલીટ કરવામાં આવી છે. એમાંથી મિત્રો આપણી ચેનલો તો મિત્રો આવનારા સમયની અંદર નથી આવવાની ને, તો ખાસ મિત્રો આ માહિતી એના માટે બનાવી છે કે આપણી ચેનલની અંદર આ પ્રોબ્લેમ ના આવે. કારણ કે મિત્રો થોડા જ એટલે કે 15 દિવસમાં જ મિત્રો ન્યૂઝમાં આવેલું હતું, તમે કદાચ ના જોયું હોય તો હું તમને પ્રૂફ સાથે દેખાડીશ કે જે ભારત સરકારે ખુદ ચેનલોને બેન કરી છે, યુટ્યુબમાંથી ડિલીટ કરી છે. જે પૈસા કમાઈ રહ્યા છે એ લોકોની ચેનલ મિત્રો મોનોટાઇઝન હતી ને એ લોકોની ચેનલો ઘણી બધી હટાવી દીધી છે. એટલે ઘણી બધી લાઈવ પ્રૂફ સાથે વીડિયો જે તમને નથી ખબર એ તમને માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનો છું. તો આપણે પણ મિત્રો ભૂલ ના કરીએ. જે યુટ્યુબ ચેનલો ભારત સરકારે હટાવવામાં આપણે સરકારે હટાવી છે તો કયા કારણોસર હટાવી છે એ જ વિડીયોમાં શું હશે અને કેમ હટાવવામાં આવી છે અને કેમ એ ચેનલો બેન કરી છે, તો આખી જ માહિતી તમને વિડીયોમાં લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનો છું. મિત્રો ચેનલની અંદર બન્યા રહેજો અને યુટ્યુબ ચેનલ લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ગુજરાતી ચેનલમાંથી તમને મળી રહેશે. મિત્રો બને ત્યાં સુધી યુટ્યુબને લગતા ટોટલ પ્રશ્ન વિડીયો બનાવવાની પૂરેપૂરી કોશિશ મિત્રો ઘણા હું કરું જ છું. બીજું કે ઘણા લોકોની મિત્રો કોમેન્ટ દિવસની અંદર હું લગભગ 200 લોકોની કોમેન્ટનો રિપ્લાય આપું છું. હવે તમે ખુદ મિત્રો વિચારી લો કે ઘણા લોકોની કદાચ હું કોમેન્ટ રિપ્લાય નહીં આપી શકતો હોય, પણ એનો મતલબ એ નથી કે મેં તમારી કોમેન્ટનો રિપ્લાય નથી આપ્યો. અને હા, જેટલી મને મારી પાસે નોલેજ છે ને એનો પ્રશ્ન તમે મને કર્યો હશે તો એનો રિપ્લાય તમને આપવાનો પૂરે કોશિશ કર્યો છે. બાકી જે નોલેજ મારી પાસે નથી એની તમે મને રિપ્લાય મતલબ કોમેન્ટ કરી હશે તો હું તમને રિપ્લાય નહીં આપી શકું, કારણ કે આપણી પાસે જેની નોલેજ નથી એનો હું ખોટી રિપ્લાય નથી આપતો મિત્રો. તો જો મિત્રો અહીંયા 15 દિવસ પહેલાં તમારે સર્ચ કરવાનું છે, જો લાઈવ પ્રૂફ સાથે વિડીયો દેખાડું કે યુટ્યુબે જે આપણી સરકારે જે ચેનલો ડિલીટ કરી યુટ્યુબમાંથી એ ચેનલની અંદર શું હતું તમે ખુદ જોઈ લો મિત્રો. તમને ખુદ આવે જે સમાચાર આવ્યા છે સમાચાર તમે ખુદ જોઈ લો અને તમને ખબર પડે કે યુટ્યુબે આ એક્શન કેમ લેવું પડ્યું, જે સરકારે એક્શન લીધું છે યુટ્યુબ તરફ કે આ ચેનલો છે ને ડિલીટ કરવાની છે, જે બેન કરી છે આપણા ભારત સરકારમાં. તો આ ચેનલો કઈ છે ને એમાં આપણે ના આવીએ યુટ્યુબ ચેનલની અંદર આપણને કોઈ આગળના આવનારા સમયની અંદર પ્રોબ્લેમ ના થાય ને એટલા માટે મિત્રો આપણે આ વિડીયો બનાવી છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બને રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને લોકોને ખાસ વિનંતી કરું છું કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો અહીંયા આપણે જો અહીંયા યુટ્યુબમાં આપણે લાઈવ પ્રૂફ સાથે સ્ક્રીન લગાવી દઉં છું. તો મેં અહીંયા સ્ક્રીન લગાવી દીધી છે. તો અહીંયા સર્ચ બોક્સમાં જઉં છું ને અહીંયા Action on YouTube channel લખ્યું છે. જુઓ અહીંયા Action on YouTube channel એટલું તમારે લખવાનું છે, એક્શન ઓન યુટ્યુબ. તો એટલું તમે લખશો ને એટલે જુઓ મિત્રો લાઈવ પ્રૂફ સાથે, તો અહીંયા થોડા નીચે જશો એટલે તમને એક ઓપ્શન તમને અહીંયા લાઈવ પ્રૂફ સાથે મળે છે. જો એક ચેનલ ઉપર વિડીયો આવેલી છે, આપ જુઓ અહીંયા તમે જે ચેનલ કઈ છે એ જુઓ, ઇન્ડિયાની નંબર 1 ચેનલ છે, જી ન્યૂઝ ચેનલ છે, જેની અંદર સબસ્ક્રાઈબ છે 3.35 કરોડ. આપ જોઈ શકો છો, ખોટી ન્યૂઝ ના હોય મિત્રો.
કેટલા છે સબસ્ક્રાઈબ અને જેની અંદર લાઈવ પ્રૂફ યુટ્યુબની જે ડિટેલ અપડેટની જે માહિતી આપી છે એ તમે ખુદ મિત્રો તમારા વિડીયોની અંદર જોઈ લેજો, કારણ કે હું તમને નહીં દેખાડી શકું, કારણ કે તમે સમજો છો કે મને કોપીરાઇટ મળી શકે. પણ તમને લાઈવ પ્રૂફ સાથે જુઓ અહીંયા વિડીયો ચેનલનું નામ છે જી ન્યૂઝ અને 3.35 મતલબ કરોડ છે, 3 કરોડ ને 35 લાખ સબસ્ક્રાઈબ છે, આપ જોઈ શકો છો. અને જેની અંદર લખ્યું છે Action on YouTube channel, 100 से ज़्यादा YouTube Channel પર સરકાર કી બડી કાર્રવાઈ. આપ દેખ જો જોઈ લો તમે, મતલબ 100થી વધુ ચેનલો મિત્રો બેન કરી દીધી છે ઓલરેડી. અને એ ચેનલો કઈ કઈ હતી અને એ તમને સમજાવું તો એનાથી આપણે નીચે જઈએ તો એક બીજી ન્યૂઝ આપેલી છે. જો અહીંયા એ જ ચેનલમાં આવેલી છે, એ જે આજ તકમાં છે, આપ ખુદ જોઈ શકો છો. નીચે 1 પોઈન્ટ મતલબ 3 લાખ જે આજ તકમાં આવેલી છે. આજ તકની અંદર પણ મિત્રો આ આવેલી છે, આપ ખુદ જોઈ શકો છો મિત્રો, જેથી તમને એવું ના લાગે કે આ ફેક વિડીયો છે. આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડી જોઈએ. તો અહીંયા જુઓ, અહીંયા બધા ઉપર મિત્રો અહીંયા કોઈ એવી ચેનલ નથી કે જેની અંદર આ ન્યૂઝ ના આવી હોય. અને આ ચેનલો કેમ ડિલીટ કરવામાં આવી છે, જુઓ અહીંયા ન્યૂઝ 18 ઇન્ડિયા ઉપર પણ મિત્રો અઠવાડિયામાં 15 દિવસ પહેલાં વિડીયો અપલોડ થયેલી છે. હવે મિત્રો આ ન્યૂઝ તમે ખુદ મિત્રો જોઈ લેજો, આપ જોઈ લો અહીંયા બધી જ જગ્યાએ મિત્રો યુટ્યુબના સમાચાર છે. હવે આ પ્રોબ્લેમ મિત્રો કઈ રીતે ને કેમ આવી છે, તો ખાસ મિત્રો એ તમને કહી દઉં કે જે યુટ્યુબ ચેનલની અંદર જે ફેક વિડીયો બનાવે છે, ફેક ન્યૂઝ બનાવે છે, એના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. જે ફેક એટલે તમે સમજી શકો છો મિત્રો, કોઈ ન્યૂઝના તમે વિડીયો બનાવો છો, ફેક ન્યૂઝ બનાવો છો અને જે વાયરલ ફેક વિડીયો બનાવે છે એમના માટે આ લાગુ પડે છે. અને તમને વિશ્વાસ ના હોય તો આ વિડીયો મિત્રો તમારી ચેનલની અંદર તમે ચાલુ કરીને આખો વિડીયો જોઈ લેજો, એટલે તમને મિત્રો ખબર પડે. કારણ કે મિત્રો આપણા સબસ્ક્રાઈબને ખબર પડવી જોઈએ કે આપણે કોઈ ભૂલ નથી કરતા, આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે ને એ ટાઈપ માટે મિત્રો આ વિડીયો બનાવી છે. આ ન્યૂઝ મિત્રો આજે રાત્રે જ મેં જોઈ એટલે તમારા માટે વિડીયો બનાવી, કારણ કે 15 દિવસ થઈ ગયા છે. 15 દિવસ પછી પણ મિત્રો તમને ખ્યાલ હોવો જોઈએ આવનારા સમયની અંદર આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવી જોઈએ. તો ખાસ મિત્રો ચેનલમાં સર્ચ કરજો તમારી મિત્રો Action on YouTube channel ખાલી લખજો, એટલે જે ન્યૂઝ છે ને 15 દિવસની અંદર જે યુટ્યુબને જે પોલિસી જે નિર્ણય લીધો છે સરકારે અને કઈ કઈ ચેનલ ઉપર બેન લગાવ્યો છે એ બધી માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે તમે તમારા મોબાઈલની અંદર જોઈ શકો છો. અને મિત્રો યુટ્યુબ પોલિસી અને રૂલ્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે આપણી એક નવી ચેનલ છે ટેકનિકલ RD Rathod, એને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો.